ગતને ગોરે કે ઉઆ વાલજીયા ધર્માચાર સાથે કરમદેવ કી ઉજાર તારીખ 13/3/2025 અને ગુરુવાર હોળી અને પૂનમ તિન રાત પંજોડી ભાઈયા સાથે જોકો માતંગ સમસ્ત માતંગ જોકો કર્મકાંડ જો કમ કરીએ તા, ધર્મગુરુ જો કમ કરીએ તા, જ્ઞાન કથન કરીએ તા, ભઈ ઈએ પણ હિતે અચે, એની કે પણ જ્ઞાન કથે જો જાય. ઈ પંજોડી ભાઈ અચીંદા એની કે તા પહેલો વારો આય, પો પાએ અચીબો, પાંકે જ્ઞાન કથે જો આય. ઇનકે બાદ બે ડી પડવો આય, ઈ અવા માતઈ ડાડા જો હાલાણો આય. त भई મેળો નાય પઈ યાતર આય. ડાડાજી હિતે જૂનિયું પેઢીયું પા કર્યું તા, ઈ પેઢી થીંદી, પંચામૃત સે ડાડા જો સ્નાન થીંદો, મહાધૂપ અને સાથે બારમતી આય. त અવા માતઈ દેવ પિંડ ઈજ જા જીપાર, ઈજ જે ધન્યા રખ અને ઈજ માતઈ દેવ. માતઈ ડાડા જી શાન જા વેદ ઈ ચેતા કે નિજ કરા શાન વિચારે માતઈ રતી, ઈ પરખો રતી, માતઈ રતી લુણંગદેવ જો નામ જની જીવી અંતર મેં જપ્યો, આપો ત્યાં પિન માતઈ તે નામ, ખંડ અને વરુમંડ જી ખબર દે આનંદ કરી અજ. ઈ માતઈ ડાડા જી શાન એડી આય, સવાર સાંજ એનજી પા ફરિયાદ કર્યું અને એનજી સાધના કર્યું તો પાંકે 21 વરુમંડ જી ખબર પે. ઈ એનજી ખાલી સેવા આય બો ટાઈમ. એનજી તે એડિયું ડાડા ભમર તપ જા વેદ અઈ, બા માતઈ ડાડા જા મતા અઈ, એની જી સાધના હોય, એની જા લોટ અઈ, તો એની મેં કિતરી તાકાત હૂંદી. त इन ડાડાજી કિરિયા અસાંજા માતંગ ધર્મગુરુ છॾે ॾिનો हुयो. કારણ કે જો માતઈ ડાડા જો વીર કડો જहिड़ो આય, એનજી વીર કડે જી સાધના થઈએ અને જ્યાં તઈ ઈ વીર હાજર ન થઈએ ત્યાં તઈ સાધના પરિપૂર્ણ ન થઈએ. ઈ ડાડાજી સાધના અहिड़ी આય. त ડાડાજી કરા જા વેદ અઈ, અઠ કમલ અને સત દડા, પુળ પતા તે ચે પૈયાર, મામઈ ભણે તે ચે મહેશ્રિયા, ત્યાં પોતો આય તેજ કરા જો ચે પ્રગાસ, તેજ કરા જો થયો તે પ્રગાસ, કાંથા થયો તે ચે મઢાણ, મામઈ ભણે તે મહેશ્રિયા, જે જો પંજે પન્નારે અલખદેવ કે તે ચે પ્રગાસ. અવા માતઈ દેવજી તેજ કરા આય. ડાડા કે પા શાહી સ્નાન પંચામૃત જો સ્નાન કરાઈબો, તે કરા જા વેદ ડાડા કે ખપદા, કરા ચડાયેલા ઈ વેદ પઢના પૌંદા. ભમર તપ ઉઆ માતઈ દેવ કહેવે ને, એ ખાલી મહેશ્વરી સમાજ લાજ કરે કહેવે, કારણ કે આધિ ઉપાધિ વ્યાધિ ખાસ કરીને અવગતિયો જીવ જેકે ચવાજે પા ઘણે ઠેકાણે ઓડા ઓડા દોડી રહ્યા આહિયું, ભટકી રહ્યા આહિયું, ઈ જીવ ઉ કોર ચેંતા ખબર હે કે ભઈ માતંગ જાણ સજાણ અને બરોબર હૂંદો ન તદી આંકે હેરાન નહીં કરે ને અવગતિ જે જીવલાજ કરે માતઈ ડાડા જે વીર કડે જી સાધના હૂંદી અને વીર કડે થકી એ અવગતિયો જીવ આંકે આડો નહીં અચે.
માટે મિણી કે આમંત્રણ અને વાયક આય, ખાસ કરી મુજે માતકે કે પંજુડી ભાઈયા તે કે ભાઈ આજુબાજુ જોકો ધર્મગુરુ રહેતા, કર્મકાંડ જો કર્મ કરીએ તા, નામી જ્ઞાની જોકો વડા વડા મિળે તે પુજી અચીએ, પાંજે પી જો કાજ આય, પાંકે વાયક અને આમંત્રણ જી જરૂર ન પે. બરોબર ન? જય ધણી માતંગ દેવ, જય લુણંગ દેવ, જય માતૈ દેવ અને જય મામઈ દેવ.